બીજેપી પાર્ટીના કોર્પોરેટરો, મુખ્યમંત્રી, આપ લોકોની ફરજ નથી બનતી કે આવા પુલો જ્યારે આ પરિસ્થિતિમાં હોય છે તો આપ લોકો પહેલાં એમનું ત્યાં ધ્યાન દો. હવે આપ લોકો આશ્વાસન દેવા જશો, જે વ્યક્તિઓ મૃત્યુ પામ્યા છે એને પૈસાના તોલે માપશો તો કોઈ પણ હોય ને એના કોઈ પણ વ્યક્તિના કરોડોના રૂપિયે પણ કોઈનું મોલ નથી. તો આ જે બધું ચાલી રહ્યું છે, આ પાપના ઘડા ફૂટી રહ્યા છે.
ગંભીરા બ્રિજની દુર્ઘટના અને દુર્ઘટનામાં 17 લોકોના મૃત્યુનો આંકડો સામે આવ્યો છે. એક પછી એક નેતાઓ આ વિષય પર પ્રતિક્રિયા આપી રહ્યા છે. અધિકારીઓ ત્યાં ઘટના સ્થળે પહોંચી અને રેસ્ક્યુની કામગીરી, કારણ કે હજુ પણ 2 થી 3 લોકો એવા છે જે મળ્યા નથી. એમના પરિવારજનો સતત આટલા દિવસથી ત્યાં જ બેઠા છે. એ પરિસ્થિતિ, કપરી પરિસ્થિતિમાં પણ અધિકારીઓને સવાલ કરી રહ્યા છે અને આજીજી કરી રહ્યા છે કે જે પણ કરો એ જલ્દી કરો, કારણ કે હવે અમારામાં એટલો પેશન્સ નથી કે અમે અહીંયા બેસી અને રાહ જોઈએ કે અમારા પરિવારજન ક્યારે મળશે અને મળશે કે કેમ. આ બધા જ વિષય પર રાજનીતિમાં એટલે કે બે પક્ષાપક્ષી ખૂબ થતી હોય છે કે આ વિપક્ષની ભૂમિકા છે, આ સત્તા પક્ષને જવાબ આપવાના છે. એ પક્ષાપક્ષીની વચ્ચે પદ્મિનીબા વાળા, એટલે સમાજના આગેવાનો પણ મોટાભાગે આવી દુર્ઘટના બને ત્યારે પોતાની પ્રતિક્રિયા આપતા હોય છે. એવા ક્ષત્રિય સમાજના આગેવાન પદ્મિનીબા વાળાએ એક પ્રતિક્રિયા આપી છે. પદ્મિનીબા વાળાએ ભારતીય જનતા પાર્ટી પર ઘણા બધા સવાલો કર્યા છે. એમણે કહ્યું કે નેતાઓ જ્યારે આટલા મોંઘી મોંઘી ગાડીઓમાં ફરે છે, નેતાઓ જ્યારે આટલા મોંઘા કપડાં પહેરે છે, ત્યારે સામાન્ય જનતા માટે બનતા જે પુલ છે કે બ્રિજ છે એ બધા બ્રિજમાં ભ્રષ્ટાચાર કેવી રીતના થાય છે એના જવાબ આપવા પડે. સાથે જ એમણે ભારતીય જનતા પાર્ટીના કામોને ઘણા વખોડ્યા છે. પણ પદ્મિનીબા વાળા જે થોડા સમય પહેલાં એ જ ભારતીય જનતા પાર્ટીની વિચારધારા સાથે જોડાયેલા હતા, ક્ષત્રિય આંદોલન થયું અને એના પછી ભારતીય જનતા પાર્ટી સાથે ઓફિશિયલ નહીં પણ છેડા ફાડી દીધા છે એમણે. ભારતીય જનતા પાર્ટી માટેનો રોષ જ્યારે અમે પીટી જાડેજા વખતે પણ, પીટી જાડેજાની ધરપકડ પછી પણ અમે જ્યારે એમની સાથે વાતચીત કરી હતી ત્યારે પણ એમણે ભારતીય જનતા પાર્ટીની સામે રોષ ઠાલવ્યો હતો. હવે આ રોષ પર્સનલ છે કે પછી એમને ખરેખર આ વિષય પર દુઃખ છે, કારણ કે એમને એવું કહ્યું કે નેતાઓ તો દુઃખ વ્યક્ત કરીને જતા રહે છે પણ સામાન્ય જનતાનું શું થશે? તો એ પદ્મિનીબા વાળાએ ગંભીરા બ્રિજ દુર્ઘટના પર ભારતીય જનતા પાર્ટીને આડે હાથ લેતા શું કહ્યું છે તે સાંભળો.
જય માતાજી, જય હિન્દ. સાથે દુઃખ વ્યક્ત કરું છું જે આપણે બરોડા ખાતે બ્રિજ ધરાશાયી થઈ ગયો છે અને એમાં 12 જણાના મૃત્યુ થયા છે, તો બધાયને શ્રદ્ધાંજલિ પાઠવું છું. કુદરત એમની આત્માને શાંતિ આપે. ખાસ કરી અને બીજેપી પાર્ટીના કોર્પોરેટરો, મુખ્યમંત્રી, આપ લોકોની ફરજ નથી બનતી કે આવા પુલો જ્યારે આ પરિસ્થિતિમાં હોય છે તો આપ લોકો પહેલાં એમનું ત્યાં ધ્યાન દો. હવે આપ લોકો આશ્વાસન દેવા જશો, જે વ્યક્તિઓ મૃત્યુ પામ્યા છે એને પૈસાના તોલે માપશો તો કોઈ પણ હોય ને એના કોઈ પણ વ્યક્તિના કરોડોના રૂપિયે પણ કોઈનું મોલ નથી.
તો આ જે બધું ચાલી રહ્યું છે, આ પાપના ઘડા ફૂટી રહ્યા છે. ખાસ કરીને મોદીજી, આપ રોડ શો કરો છો, એમાં કરોડોના ખર્ચા કરો છો, શું કામ ભાઈ? આપ રાજાશાહી જિંદગી જીવો છો. મેં સાંભળ્યું છે આપ લાખોની રૂપીસમાં આપ સૂટ પહેરો છો. તો નેતા બનો છો તો નેતા આપ લોકોને પબ્લિકની, પ્રજાની સેવા માટે બનાવવામાં આવે છે. આપ લોકો તો 10 પેઢીનું ભેગું કરો છો. તો જે બીજેપી સરકાર છે એના પાપ ફૂટી ગયા છે અને આવા બનાવ એક પછી એક બને છે. મોરબી પુલ અગ્નિકાંડ, બેદરકારી, નિર્દોષ લોકો મરી રહ્યા છે. તો ખાસ કરી અને હવે લોકોએ સમજવાનું છે કે આપણે કેવા નેતા ચૂનવા જોઈએ, કઈ પાર્ટી ચૂનવી જોઈએ. અને ખાસ કરી અને આવી નોંધ લ્યો કે મોદીજી આવા કરોડોના ખર્ચા શું કામ કરે છે ભાઈ?